મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ દ્વારા ગોધરા ખાતે આયોજિત ઇનામ વિતરણ સમારોહ, બોડેલી ખત્રી વિદ્યાલયના પાંચ વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સરદારનો અવાજ. મધ્ય ગુજરાત મુસ્લિમ સમાજ સેવા દ્વારા ગોધરા ખાતે આઠમું વાર્ષિક ઇનામ વિતરણ અને સર્વધર્મ સદભાવના સમારોહ યોજાયો. કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે સૈયદ કાદિર પીરજાદા તથા કન્વીનર ફિરોજ ખાન પઠાણ તેમની ટીમ સાથે હાજર રહ્યા હતા. આ પ્રસંગે આરવી અસારી, એસપીએસ ડોક્ટર હરેશ સાહેબ અને પોલીસ અધિક્ષક સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ એ હતો કે મુસ્લિમ સમાજનો કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે અને દરેક ક્ષેત્રમાં અગ્રેસર બને. આ માટે દર વર્ષે ઉત્તમ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને ટ્રોફી, ઇનામ અને સન્માનપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ વર્ષે મધ્ય ગુજરાતના આઠ જિલ્લાઓમાંથી છોટાઉદેપુર જિલ્લાના સાત વિદ્યાર્થીઓની પસંદગી કર થઈ હતી, જેમાંથી પાંચ વિદ્યાર્થીઓ બોડેલીના ખત્રી વિદ્યાલયના રહ્યા. આ અવસરે શાળાના આચાર્ય you Y ટપલાએ મુસ્લિમ સેવા સમાજની કામગીરીને સરાહનીય ગણાવી અને સંસ્થાનો આભાર માન્યો હતો.
ગામે ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું મુસ્લિમ બોર્ડ એસોસિએશન દ્વારા, જેમાં છોટાઉદેપુર જિલ્લાના સાત વિદ્યાર્થીઓનું સન્માન થયું હતું, જેમાં પાંચ વિદ્યાર્થીઓ ખત્રી વિદ્યાલયના હતા, જે જાણીને ખૂબ ગર્વ અનુભવાય છે. ગયા વર્ષે ધોરણ દર દસ બોર્ડ એસએસસીની પરીક્ષામાં મારો સમગ્ર જિલ્લામાં તૃતીય ક્રમાંક આવ્યો હતો, જે બદલ મારું ત્યાં સન્માન કરવામાં આવ્યું હતું. એવી જ રીતે દર વર્ષે અમારી શાળામાંથી જિલ્લામાં વિદ્યાર્થીઓ અગ્રેસર રહેતા હોય છે. તેનું તેનું અ, તેનું તેનું મુખ્ય કારણ અમારી શાળાના શિક્ષકો જ છે કે જેના દ્વારા અમને ખૂબ મહેનત અને ખૂબ સારું શિક્ષણ આપવામાં આવે છે, જે બદલ હું શાળાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
રિપોર્ટર અરબ અર્સ દ્વારા બોડેલી.